We interrupt what you're watching right now to bring you this exciting
Bhavnagar શહેરના ચાવડીગેટ અને તલાવડી વિસ્તારમાં અવારનવાર થતી માથાકૂટથી સ્થાનિકો ત્રાહિમામ. તાજેતરમાં શહેરના ચાવડીગેટ અને તલાવડી વિસ્તારમાં છાશવારે માથાકૂટના બનાવો બને છે અને અવારા તત્વો દ્વારા શાંતિ ડહોળવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. અગાઉ પણ આ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા દાદાગીરી કરી અને ગાડીઓ પણ સળગાવી જાણે પોલીસ પ્રશાસન સામે પડકાર ફેંકતા હોય તેમ અવારનવાર માથાકૂટ સર્જી કાયદા સામે પડકાર ફેંકે છે. આજે પણ તલાવડી વિસ્તારમાં બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી, જેમાં ઈજાગ્રસ્તના સગા દ્વારા જણાવ્યા મુજબ અસામાજિક તત્વો નશાની હાલતમાં ઘરમાં ઘૂસી જઈ હુમલો કર્યો હતો, જેમાં આશરે 4થી 5 લોકો ગંભીર ઈજાગ્રસ્ત થયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
શું નામ બેન તમારું?
ગીતાબેન વાલજીભાઈ સરવૈયા.
શું ઘટના બની છે?
ઘટના એ આ લોકો દારૂ પી પીને સામે આવ્યા બધા અને છોકરીઓ ઉતી હતી ત્યાં ઘરમાં ગળી ગયા ડેલીમાં. પીધેલા હતા બધા અને આના ઘરમાં જ ગળી ગયા.
નહીં ના બેનના ઘરમાં.
અમારા ઘરમાં ને વાતમાં કાંઈ નહોતી.
છોકરા બહાર બેઠા,
કૂતરું આવ્યું હતું ને એની વાહે વાહે ઈ ગરી ગયો હારો કૂતરાને મારવા હાટું. તો અમે એમ કીધું કે એ ભાઈ, મેં કીધું આમ ઘરમાં આવવાનું જ તો કે ઘરમાં
કૂતરાને મારે જુવાન છોકરા તા ધોકા
એને છોકરીઓ છે, આદમી માણા ઘરમાં નથી.
ક્યાં આવ્યો? તો બહાર ઊભો છું યાર.
તો
એના આદમી વગરનું ઘર છે તો અમારા છોકરા બહાર બેઠા તો વાહે તો જાય ને.
આદમી મહિનાનું ઘર છે ને, તો સીધા આવીને ભૂંડાને એવું બોલવા માંડ્યા ને અમારા છોકરાઓને, અમારા છોકરા જાજા નહોતા, અમારા છોકરાઓને મારવા માંડ્યા બધાને, બાઈ ઉપર હાથ ઉપાડવા માંડ્યા.
આ છોકરા આ જો આયા ઘરમાં, અમારા ઘરમાં હજી કેટલું લોહી પડ્યું છે ઘરમાં, ઘરમાં ગળીને માર્યા છે.
તો બાઈ ઉપર હાથ ઉપાડવા માંડ્યા. તો
કેટલા જણાને વાગ્યું છે?
અમારે અહીંયા 4 જણાને વાગ્યું છે અને મૂંડમાં વાગ્યા એ નોખા છે.
બધાને અમારા બાઈ ઉપર હાથ ઉપાડતા હતા.
આ બધી બાઈ ઉપર હાથ ઉપાડ્યા છે એને ધોકા સામું પાછું વળવું જ નથી જોયું એને કે લેડીઝ ને ન મારી એમ.
અમારો કઈ ઓલો નતો, એ તો બધા આમટા આવ્યા. તો
તલવાર લાયા હતા, ધોકા લાયા હતા, હોકી લાયા હતા, બધું લાયા હતા.
બાયું લાય તો એમની બાયું મારા ઘરમાં એકલા રહેતા, કોઈના ઘરમાં કરાય?
અમારા ઘરમાં કોઈ દી આવો બનાવ નથી બન્યો નહીં. અમારા ઘરમાં અહીંયા આવીને મારી જાય.
તમે આ અંગે પોલીસને જાણ કરી?
તો હા, મીડિયા વાળા જાણ ઓલા આવ્યા હતા ને, મીડિયા વાળા આવ્યા હતા, ત્યાં જોઈ ગયા
મીડિયા વાળા આવ્યા હતા, આવ્યા હતા,
પોલીસની ગાડી
બધા.
મીડિયા વાળા આવ્યા હતા,
આવી છે.
પોલીસની ગાડી આવી છે.
પોલીસ ગાડી આવી હતી.
હા.
બધા રેડી.